પ્રયાગરાજ માંથીકુંભમાં ગ્રહ અને મેયર બતાવી હતી હાલ ઉત્તર પ્રદેશના પ્રયાગરાજ ખાતે મહાકુંભ ચાલી રહ્યું છે પિસ્તાલીસ દિવસ ચાલનાર મહાકુંભમાં ભક્તો ઉમટી રહ્યા છે ત્યારે સુરતથી મહાકુંભ જવા માટે પહેલી વોલ્વો બસ ને સુરતમાં ગ્રહરાજ્ય મંત્રી હરસંઘવી અને સુરતના પ્રથમ નાગરિક મેળ દક્ષેશ માવાણી સહિતના અધિકારીઓએ લીલી ઝંડી બતાવી હતી ઢોલનગારાના તાલે મુસાફરોનું સ્વાગત કરાયું હતું તો વોલ્વો બસમાં મહાકુંભ જઈ રહેલા લોકોએ સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો લોકોએ કહ્યું અમે કુંભ જવાની આશા છોડી દીધી હતી પરંતુ સરકારની આ જાહેરાતે અમને ખુશી આપી છે મુસાફરોએ ગરબા રમી ખુશી વ્યક્ત કરી હતી તો આગામી દિવસોમાં તમામ શહેરોમાંથી વધુ વોલ્વો બસ શરૂ કરવામાં આવશે તેમ પણ જણાવ્યું સૌ માટે આ આપણું સૌથી પવિત્ર અને આસ્થાની યુક્તિ આપ સૌ લોકો પ્રયાગરાજ મહાકુંભમાં તમે સૌ લોકો પોતપોતાની આસ્થા નિભાવી શકો તે માટે આ બધી જ વ્યવસ્થાઓ કરી પરંતુ બે દિવસ તમારું રાત્રિ રોકાણ માટે રસ્તામાં વ્યવસ્થાઓ કરવામાં આવી છે બી ગુજરાત ટુરિઝમનો જે ડોમ બનાવવામાં આવ્યો છે એ ડોમ હાલમાં જે પહેલી બસો જતી હતી એના માટેની વ્યવસ્થા છે ને કાલે જ આપણે એ ડોમમાં બીજી જગ્યા મળી છે જેનો ડોમ બની રહ્યો છે પરંતુ એ લાભ તમને લોકોને પહેલા દિવસોથી મળી શકે વી ખાસ કરીને જે મંડલો દ્વારા સેવાકીય કેમ્પો છે અને અનેક જગ્યાઓ પર જે આપણા મહાન સંતો જે લોકો હાજર છે તે જગ્યાઓ પર આપ લોકો આરામથી જઈ શકો અને પૂરો તમારી આસ્થાનું જે ડૂબકી છે એ સારી રીતે મારી શકો તેવી આપ સૌને શુભકામનાઓ થેન્ક યુ